ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ જ્યારે આપણે દબાણ હટાવ ઝુંબેશ કરી હતી ત્યારે તમામ દુકાનદારોને લગભગ પાંચ મહિના પહેલાં નોટિસો આપી હતી અને લગભગ એકસોને સાહીઠ કે સિત્તેર જેટલી નોટિસો આપવામાં આવેલી હતી અને આપણે શુક્રવારે એ લોકોને હિયરિંગમાં પણ રાખ્યું હતું રજૂઆત સાંભળવા માટે ત્યારે પણ આપણે સમજાવી દીધી અને વોર્નિંગ આપી દીધી હતી કે ભાઈ હવે જે હવે તમારે દબાણ તો સ્વૈચ્છિક હટાવી લેશો નહીં તો અમે આ જે આર્કીટના દબાણો છે સોમવાર એટલે કે આજથી ચાલુ કરશું આપ જોઈ શકો છો કે આજે આ નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે અને આ તમામ હટાવવામાં આવશે એટલું જ નહીં જે જેને અગાઉ નોટિસો આપી છે એવા તમામ દબાણકારોને પણ જાણ કરીએ છીએ હવે ક્રમશઃ દર અઠવાડિયે વાળા પરથી વાળા પરથી એક એક વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવશે એટલે હવે કોઈ પણ બીજા પ્રકારની નોટિસ લીધા જો તમામને અપીલ કરું છું કે અગાઉ જેને પણ નોટિસ આપી છે અગાઉ તમામ પોત પર દબાણ સેટ છે લે એટલે કે મહાનગર મહાનગરપાલિકા સમય દબાણો દૂર કરશે